સો હાય મિત્રો, welcome back to my new video. કેમ છો બધા મિત્રો? મજા છો ને? સૌપ્રથમ તો તમામ મિત્રોને જય શ્રી રામ, જય કૃષ્ણ અને જય દ્વારકાધીશ. ચાલો મિત્રો, તૈયાર થઈ જાઓ, મસ્ત મજાના વ્લોગની શરૂઆત કરવાની છે. આ સાઈડ આપણી મીરુ છે, મીરુથી શરૂઆત કરીએ. ચાલો મિત્રો, વ્લોગની શરૂઆત થાય છે આપણી મીરુ વખતે. મીરુ છે હતા, હમણાં જ એક વાયડી થઈ ગઈ છે મિત્રો, સાચું કહું ને તો વાયડી થઈ ગઈ ને, આમ જો વાયડી થઈ ગઈ ને, કઈ વાંધો નહીં મિત્રો. આ સાઈડ બાબુનો હોલર હાલી રહ્યું છે, તો ચાલો આપણે ત્યાં જઈને તમને દેખાડું બધું. આ કારા ભાઈ બધી માંડવી પરલી ગઈ ને બધું તમને દેખાડું. એટલે મિત્રો મસ્ત મજાના આપણે બાબાના હરલે આવી ગયા છે ને, જોઈ શકો છો આ ભાઈ બધું પરલી ગયું ને, એ બધું ટોટલ હાવ ભાઈ માંડવી તમને દેખાડું આગળ, આ બધું પરલી ગયું, જોઈ શકો છો ટોટલ પરલી ગયું છે. તો તમને હાલો માંડવી દેખાડું. માંડવી છે ને હાવ પરલી ગઈ છે, હાવ એટલે હાવ પરલો આમ કારી પડી ગઈ મિત્રો. ચાલો મિત્રો આવું. તો hey you guys, welcome back to my new video. તો મસ્ત મજાનું બીજું ગુડ મોર્નિંગ થઈ ગયું અને આપણે પાછો ભાઈ બ્લોગ ચાલુ કરી દીધો હોય. કાલનો બ્લોગ તમે જોઈ લીધો હોય, બાબાને ઘેર હલર આવ્યું તો હલર હાલી ગયો હોય, જોઈ શકો છો તમે. ભૂકો પડ્યો હોય ને ઢીગલો પડ્યો હોય ઓલી સાઈડ. તો કંઈ વાંધો નહીં મિત્રો, આપણે હે ને કાલ બ્લોગ નહોતો મૂક્યો એના માટે દિલથી સોરી. કાલનો મિની વ્લોગ આવ્યો હતો, હિન્દી મિની વ્લોગ. તો આપણે ટ્રાય કરી હતી ભાઈ કિમક મેળ આવે કે ના આવે, કયો વાયરલ જાય કે ના જાય, ના મજા આવી મિત્રો. કાલ આપણે હે ને આખો હિન્દી વીડિયો હે ને એડિટિંગ કર્યું મિની બ્લોગમાં. તો હવે છે ને મિત્રો બીજું ગુડ મોર્નિંગ થઈ ગયું ને આપણે પાછો બ્લોગ સ્ટાર્ટ કરી દીધો હોય. કાલનો બ્લોગ હતો ત્યાંથી જ્યાંથી અધૂરો મૂક્યો હતો ને ત્યાંથી સ્ટાર્ટ કરી દીધો હોય. તો કંઈ વાંધો નહીં. હાલો મિત્રો, અત્યારે આપણે ભેહું ચારવા જવું ને આ સાઈડ બેઠી છે આપણે મીરું. તો ચાલો, હા આમ જાય આ સાઈડ, બાપુ પૂછે કે સાઈડ ચારવા જાય. કંઈ વાંધો નહીં. હાલો મિત્રો, મસ્ત મજાના હે ને તમે બ્લોગની અંદર રહેજો. ફાઇનલી મિત્રો મસ્ત મજાના આપણે ખેતરમાં પૂગી ગયા અને મસ્ત મજાની બધી ભેહું ચરી છે. એનું કારણ છે કે આપણે ભાઈ બપોર પહેલા હે ને આપણે ભેહું નથી છોડી, કારણ કે આપણે ભાઈ રાયડો હે ને અડધામાં મસ્ત મજાનો ઉગી ગયો હે, પણ અડધામાં એક પાયું હે ને એમાં હજી જ્યાં ઉગે ને ત્યાં ચકલિયું હે ને ભાંગી નાખે કોટા. તો હું તમને ઘેર જઈને રાયડાની અપડેટ દઈ અને રાયડામાં આપણે ફરફરિયા ઓલી કાગળિયા આવે ને એ બાંધ્યા હે. તો હાલો એ તમને બધું ઘેર જઈને બતાવીશ. તો ચાલો તમે વ્લોગમાં બન્યા રહેજો. એટલે મિત્રો મસ્ત મજાના છે ને હવા ચાર થઈ ગયા ને ભેહું લઈને જાઉં હું ઘેર. જોઈ શકો છો વાતાવરણ જોઈ લ્યો અમારી સાઈડનું, આ સાઈડનું. તો હવે છે ને ચાલો મિત્રો હવા ચાર થઈ ગયા અને આજ વહેલી લઈ ગયા કારણ કે આપણે વહેલી છોડી હતા. ચાલો આપણે જઈને ઘેર બીજું શું. હા એટલે મિત્રો મસ્ત મજાના ઘેર આવી ગયા છે ને તમે જોઈ શકો છો આપણો રાયડો મસ્ત મજાનો ચાર પાંદડે થઈ ગયો છે, જોઈ લ્યો. ચકુલીથી છુટકારો મેળવવા માટે થોડાક પારિયામાં આપણે ભાઈ ઓલું ફરફરિયા બાંધી દીધા, જોઈ શકો છો. રાયડો મસ્ત મજાનો ઉગે છે, જોઈ શકો છો તમે, જોઈ લ્યો.
દેખાય ને મિત્રો, એવું હે. આ ચકલિયું બહુ મિત્રો, શું કરું? રાયડો મસ્ત થઈ ગયો મિત્રો. આવું છે મિત્રો, હજી તમને દેખાડો રાયડો, જો આવી ગયો, જોતા જાઓ. ચાલો મિત્રો, બને રહેજો બ્લોગની અંદર, જોઈ લ્યો. બાકી છે ને ચકલા બહુ રાયડું દી અહીંયા, જોઈ લ્યો. ચકલામાં કંઈ નહીં, અહીંયા ખાવાનું ને અહીંયા પીવાનું બધું રેડી છે, એટલે અહીંયા જ ચકલા આવે, અહીંયા જ. सो गाइस, अभी हम निकल चुके हैं झोला लेके खेत पे। खेत में पहुंच तो गए हैं। एक झोला है जिसमें पन्नी है अपनी और ये है अपना धागा और कैंची। तो चलिए वहीं पे जाते हैं जहीं पे हमारा हमारा लोकेशन लोकेशन पे जाते हैं। तो चलिए आप सभी को दिखाता हूँ। दिखा तो नहीं पाऊंगा क्योंकि दो हाथ से मेरे को इसमें बांधने हैं, बांध लेंगे, बाद में मिलते हैं। ફાઇનલી મિત્રો, મસ્ત મજાને સાંજ પડી ગઈ, જોઈ શકો છો, સાવ અંધારું થઈ ગયું છે, જોઈ લ્યો. અને મિત્રો, હવે બ્લોગ પૂરો કરી નાખો, બધું બોલે તો કંઈ વાંધો નહીં. હાલો મિત્રો, હવે વ્લોગ પૂરો કરી નાખવો હોય તો આજના બ્લોગમાં બસ એટલું જ. મળીએ કાલ બીજાને ધમાકેદાર બ્લોગ સાથે. ત્યાં સુધી રામ રામ ડેરણે, જય શ્રી રામ, જય દ્વારકાધીશ. અને પેલો મિત્રો, તમે જેમ પણ હોય તો સબસ્ક્રાઈબ કરી નાખો, બ્લોગ ગમે તો લાઈક કરી નાખો અને કેમ કે કમેન્ટ કરી નાખો. બાકી ચાલો કાલ મળીએ એક નવા વીડિયો સાથે અને નવા કોન્ટેન્ટ સાથે અને નવા બ્લોગ સાથે. હું રામ રામ ડેરણે, જય શ્રી રામ, જય દ્વારકાધીશ. ચાલો મિત્રો, કાલ મળીએ.